એક રાજા એ વિવિધ પ્રકારના પક્ષીઓ પાળવાના શોખીન હતા. તો એક વખત એ કોઈ બીજા રાજ્યની મુલાકાતે ગયા, તો ત્યાં એ બીજા રાજ્યની મુલાકાતેથી એ રાજા બે સરસ મજાના બાજ પક્ષીઓને એમની સાથે લઈ આવ્યા અને બંને પક્ષીઓ દેખાવમાં ખૂબ જ સુંદર હતા. રાજાએ બંનેને તાલીમ આપી અને બીજા પક્ષીઓથી કંઈક અલગ કરે, એટલે કે જુદા પાડવાનું કંઈક નક્કી કરીને એવો લક્ષ્ય સાથે એમને તાલીમ આપવા માટે એની વિચાર કર્યો. પક્ષીઓને તાલીમ આપવા માટે રાજાએ એક ખાસ માણસની નિમણૂક કરી. બંને બાજ પક્ષીઓને તાલીમ આપવાની એ નિષ્ણાતે શરૂઆત કરી. દિવસો પસાર થવા લાગ્યા. એક પક્ષી આકાશમાં ખૂબ સરસ રીતે ઉડતું હતું. ઉડતી વખતે જાત જાતના કરતૂબ પણ કરતું હતું. જ્યારે બીજું પક્ષી છે એ માત્ર એમની જે ઝાડની ડાળી હતી એ ડાળ પર જ બેસી રહે, એટલે કોઈ પણ પ્રકારની મુવમેન્ટ કરે નહીં. એટલે તાલીમ આપનારે રાજા પાસે આવી અને આ બધી વાત કરી કે ભાઈ, આ આ પક્ષી છે એ ડાળ પર જ બેસી રહેશે. એટલે રાજાને વિચાર આવ્યો, ચિંતામાં થયો, એટલે કે આનું શું કરવું? એટલે રાજાએ નગરમાં ટંડેરો પીટાવ્યો કે જે કોઈ વ્યક્તિ આ પક્ષીને ઉડતું કરી દેશે એમને સો સોના મોરનું હું ઇનામ આપીશ. ઘણા નિષ્ણાતો આવ્યા, જાત જાતની તરકીબો અજમાવી, પણ પક્ષી ઉડવાનું નામ જ ન લઈ. બધાએ કંટાળી અને છેલ્લે એ પ્રયાસને છોડી દીધો. બન્યું એવું કે એક દિવસ એક સાવ સામાન્ય જેવો દેખાતો એક ખેડૂત રાજાને મળવા આવ્યો અને પક્ષીને ઉડતું કરવાની જવાબદારી સંભાળવાની એ ખેડૂતે એમને તૈયારી બતાવી. રાજાએ કહ્યું, ભાઈ, આ ક્ષેત્રના મોટા મોટા નિષ્ણાતો પણ આ કામ કરી શક્યા છે, તો મને નથી લાગતું કે તું આ આ વસ્તુ કરી શકે અને તું તારો સમય અને મારો સમય બંનેનો આમાં ખોટો વેડફીશ. ખેડૂતે કહ્યું, મહારાજ, મને એક તક તો આપો. રાજાએ ખેડૂતની વાતને માન્ય રાખી અને ખેડૂતને કીધું કે વાંધો નહીં, તને એક ચાન્સ આપું છું, તું પ્રયાસ કરી જો. થોડા દિવસ પેલું પક્ષી જોયું તો ખૂબ સારી રીતે ઉડવા લાગ્યું. રાજા સહિત બધા આશ્ચર્ય પામી ગયા કે પેલા ખેડૂતે એવું તે શું કર્યું કે માત્ર થોડા જ દિવસોમાં એ પક્ષીએ ઉડવાની શરૂઆત કરી દીધી. તો કારણ જાણવા માટે રાજાએ ખેડૂતને દરબારમાં બોલાવ્યો. તમામ દરબારીઓ બેઠા હતા ત્યારે પૂછ્યું, આ પક્ષીઓને ઉડવાનું રહસ્ય જાણવા માટે દરેક વ્યક્તિ આતુર પણ હતા અને ખેડૂતને પૂછ્યું ત્યારે ખેડૂતે ખૂબ જ સ્પષ્ટતાપૂર્વક કહ્યું કે મહારાજ, એ પક્ષીને ઉડતું કરવા માટે મેં કોઈ પણ પ્રકારનો વિશેષ પ્રયાસ કર્યો નથી. પક્ષી સતત એક ડાળ પર બેસી રહેતું હતું, એનાથી એ ડાળ સાથે એમને વળગણ એટલે કે લગાવ એટલે કે પ્રેમભાવ થઈ ગયો હતો. મેં એ ડાળને જ કાપી નાખી કે જે ડાળ ઉપર એ બેસી રહેતું હતું. હવે એની પાસે ઉડવા સિવાય બીજો કોઈ પણ વિકલ્પ ન હતો, જેથી કરી અને એ ઉડવા લાગ્યું. એમ આપણે પણ જીવનમાં ઘણીવાર કમ્ફર્ટ ઝોનમાં ટેવાયેલા હોવાને કારણે આપણે ઉડી નથી શકતા, અથવા તો આપણી ક્ષમતાઓ છે એ બાજ પક્ષીની જેમ આપણી પણ હોય છે, પરંતુ આપણે કમ્ફર્ટ ઝોનમાં હોઈએ છીએ. અને જે કોઈ પણ નાનો મોટો માણસ છે એ કોઈ પણના સહારે બેઠો રહે એટલે ઉડી શકતો નથી. તેમજ સમાજમાં એવા કેટલાય લોકો હશે કે જેને છે ને આ સહારા રૂપી ડાળી હોય ને એને વળગી રહે, જેથી કરીને પોતાનો વિકાસ નથી કરી શકતા. એટલે આ ડાળીને એણે કાપી અને સફળતાપૂર્વક એને મસ્તીથી આકાશમાં ઉડાડવા માટે આ પ્રયાસ કર્યો. મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એક સરસ મજાની એક વાત તો એ જાણવા મળે છે કે ક્યારે એવું ન માનવું કે તમામ પ્રકારના નિષ્ણાતો હોય કે જે મોટા હોય કે ખૂબ પાવરફુલ કે ટેલેન્ટેડ માણસો હોય એ કામ કરે એનું જ કામ છે, કોઈ નાનો કે સામાન્ય માણસ ન કરી શકે એવું જીવનમાં ક્યારેય ન માનવું. કારણ કે આ તો અજબ આલમ છે ઈશ્વરની, આમાં બુદ્ધિશાળી તમામ નથી, થોડી બુદ્ધિવાળા થોડા છે અને ગાંડાના કઈ ગામ નથી, એવી એક આપણી કહેવત છે ને. તો મતલબ આ એક દુહો છે આખો એક. તો ઘણીવાર આપણે ન લાગતું હોય કે ન ધારીએ એવા માણસો પણ ઘણીવાર સફળતાનું કાર્ય કરી શકતા હોય છે. અને બીજી વસ્તુ રહી કે કમ્ફર્ટ ઝોન, આ શબ્દ આપણે ઘણી બધી વાર સાંભળ્યો સાંભળ્યો છે. કમ્ફર્ટ ઝોન એનું ગુજરાતી એ થાય કે એક મર્યાદિત ક્ષેત્ર કે મર્યાદિત વિસ્તાર. તો મર્યાદિત વિસ્તારની અંદર રહી અને ઘણા બધા લોકો ઘણા આપણે હોય છે એ લોકો એવું હોય છે કે એની મર્યાદા બંધાઈ ગઈ હોય છે, એની બહાર જવાનું ક્યારે પ્રયાસ નથી કરતા. જો અગર બહાર નીકળે તો ખૂબ સરસ મજાનું એમની પાસે મોહોલ માહોલ હોય, તક હોય છે. તો ઘણીવાર એમાં ને એમાં એટલે કે કમ્ફર્ટ ઝોનની અંદર રહી રહી અને પોતાની પ્રગતિ અથવા પોતાનો વિકાસ છે ને એ રૂંધાતો હોય છે. તો પેલા ખેડૂતે આ વાર્તા ઉપર જોયું આપણે કે એને કશું જ નથી કર્યું, એ પક્ષી છે જે ડાળ પર બેસી રહેતું હતું, એ ડાળ પર એને એમ થયું કે અહીંયા બેસવાથી જ મારો મારા જીવનનું બધું જે કાંઈ છે એ સર્વસ્વ છે, એટલે એમણે આગળ જવાનો ક્યારે પ્રયાસ જ ન કર્યો. પણ આ ખેડૂતે આવી અને એને ખબર પડી કે આ વસ્તુ છે, એને ડાળને કાપી નાખી એટલે એને ઉડવા સિવાય બીજો કોઈ વિકલ્પ નતો. એમ ઘણીવાર આપણે આપણા આપણા બાળકોને પણ આપણી પાસે ખૂબ સારી વ્યવસ્થા ને બધું હોય ને તો આપણે શું કરીએ કે ભાઈ આપણે ક્યાં કઈ જરૂર છે એમ કરી અને એક મર્યાદિત ક્ષેત્રમાં રાખીએ અને બહાર ન જવા દઈએ, તો પછી શું થાય કે એ એક લિમિટેડ ક્ષેત્રની અંદર જ કામ કરતા હોય છે. તો આ કમ્ફર્ટ ઝોન છે એ મોટા ભાગે જીવનમાં માણસને ક્યારેક એના આગળના સ્ટેપ ઉપર કે અંદર રહેલું જે હુનર ટેલેન્ટ છે એને બહાર પણ નથી આવવા દેતું. તો મિત્રો, આ સ્ટોરી ઉપરથી આપણે આ બે વાત જાણવા મળી. એક તો ક્યારેય કોઈને નાનો કે અશક્ય છે એવું ન સમજવું, અને બીજું કે વધારે પડતી જે મર્યાદાઓ કે જે કમ્ફર્ટ ઝોન છે એ માણસના જીવનના વિકાસને પણ રોધી શકે છે. આ બે વાત આજની આપને વાર્તા ઉપરથી સાર મળ્યો છે. તો મિત્રો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને જણાવશો. એ ઉપરાંત આવા જ પ્રકારની સ્ટોરી અને વાતો જાણવા માટે આપ અમારા સોશિયલ મીડિયા છે Rajesh Sodavadiya Facebook, Instagram, YouTube અને વિવિધ સોશિયલ મીડિયા છે એમાં આપ જોડાઈ રહેશો અને વિડીયોને આપ વધારેમાં વધારે શેર કરશો, જેથી કરીને દરેક લોકો સુધી આ વીડિયો પહોંચે અને કોઈ આ વિડીયોના માધ્યમથી એક નાનકડો સંદેશ પણ પોતાના જીવનમાં ઉતારે તો એમને પણ ઉપયોગી બને. તો મિત્રો, ફરીથી કહું છું કે અમારા સોશિયલ મીડિયાને આપ ફોલો કરશો, લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને શેર કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. અને મિત્રો, આવો આજે આપણે જાણીએ એક ફરી નવી કહાની સાથે. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને આ સ્ટોરીને આપ ધ્યાનથી સાંભળશો, જેથી કરીને આપણા પોતાના જ જીવનની અંદર ખૂબ જ ઉપયોગી એવી આ સ્ટોરી છે. અને આવા જ પ્રકારની સ્ટોરીને જાણવા માટે અને એમના મર્મને સમજવા માટે આપ અમારા આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો અને આપને વીડિયો યોગ્ય લાગ્યો હોય તો આપ અમારી સોશિયલ મીડિયા સાઇટ છે એને ફોલો કરવાનું ચૂકશો નહીં અને વધારે પસંદ આવે તો આપ આ વિડીયોને શેર પણ કરશો. તો આવો જઈએ આપણે આજની સ્ટોરી તરફ.